સુરતના ઉધના ઝોન વિસ્તારમાં આવેલ ભેસ્તાનની શાંતિવન સોસાયટીના લોકો પાણી માટે વલખા મારી રહ્યા હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો હતો. સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન એમાં આવેલ ભેસ્તાન વિસ્તારમાં શાંતિવન સોસાયટીના લોકો પાણી માટે વલખા મારે છે. પંદર દિવસથી વધુ સમયથી સોસાયટીમાં પાણી નથી આવી રહ્યું, જેની ફરિયાદ વારંવાર સોસાયટીના રહીશો દ્વારા મૌખિક, લેખિત અને ઓનલાઈન કરી છે, છતાં આજ દિન સુધી કોઈપણ અધિકારીઓ કે નગરસેવકો દ્વારા આ લોકોની ફરિયાદ સાંભળવા આવી રહી નથી. સાઉથ ઝોન એના ધક્કા ખાઈ ખાઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સોસાયટીમાં નળમાં પાણી નથી આવતું. એસએમસી દ્વારા ટેન્કરો મોકલવામાં આવે છે, પણ એ ટેન્કરોથી ડોલમાં પાણી ભરીને કેટલા દિવસ સાચવી રખાય કે ટાંકી કેવી રીતે ભરવી એ લોકોને સમજાતું નથી. ઘરમાં વૃદ્ધો, મહિલાઓ આખા દિવસ કેટલીક વાર ટેન્કરોમાંથી પાણી ભરી ભરીને રસ્તાથી ઘર સુધી લઈ જાય એ પણ વિચારવાની વાત છે. ત્યારે લોકોની એવી માંગણી છે કે તેઓની પાણીની સમસ્યા પર તાત્કાલિક કામ કરવામાં આવે. સ્થાનિકોએ જ્યારે અધિકારીઓ તેમની ના સાંભળી ત્યારે વેસુમાં આવેલ હાઇડ્રોલિક વિભાગમાં મુખ્ય અધિકારી ઇજનેરને મળવા પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં સોસાયટીના લોકો અને મહિલાઓ ભેગા મળી કચેરી પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓ તેમને ના મળતા લોકોએ અધિકારીની ઓફિસમાં જ બેસીને ધરણા પ્રદર્શન કરવા શરૂ કર્યા હતા. તેમજ અધિકારી મિનેશ પટેલ અને સુરત મહાનગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. લોકોની ભીડ જોઈને અધિકારીઓ અને કર્મચારીઓ ઓફિસ છોડીને નાસી ગયા હતા અને ખાલી ઓફિસમાં લોકોએ ગુસ્સામાં નારેબાજી કરી હતી. લોકોની માંગણી હતી કે તાત્કાલિક રીતે તેમની પાણીની સમસ્યાનું નિવારણ કરવામાં આવે. મુખ્ય અધિકારી દિનેશ પટેલ પણ મીડિયા સાથે પણ વાત કરી ન હતી અને ઓફિસ છોડીને નાસી ગયા હતા. સુરત મહાનગરપાલિકા એક તરફ સુરતને વિકસિત શહેર તેમજ નંબર વન સિટી તરીકે કામગીરી બતાવીને મોટી મોટી વાહવાઈ લૂંટે છે, ત્યારે સુરત સેવા વિકસિત શહેરમાં મહાનગરપાલિકાના અંદર લોકોએ પાણી માટે વરખા મારવા પડ્યા છે. તે જોઈ સુરત મહાનગરપાલિકાની કામગીરી પર પ્રશ્નો ઉઠી ગયા છે. બસોથી વધુ પરિવાર પાણીની સમસ્યાથી જે ઊંચી રહ્યું છે, જૂજી રહ્યું છે.
बोल रहा हूँ, इस सोसाइटी में दो सौ परिवार रहने आ चुके हैं और आज एक महीने से हमको पानी की तकलीफ आ रही है। हम नीलेश भाई से हर दिन कांटेक्ट कर रहे हैं। हमारे आप सूरत ऐप्स पे जाके आप हमारे कंप्लेंट देखिए, डेली के सौ सौ कंप्लेंट पड़े, लेकिन हमको कोई रिस्पांस नहीं मिल रहा है। और है ना, नीलेश भाई हमको बोल रहे हैं कि हम काम कर रहे हैं, क्या काम कर रहे हैं? एक महीने से हमको पानी की दिक्कत आ रही है और नीलेश भाई कुछ सुन नहीं रहे और हर आदमी एक दूसरे का नाम बताता है। नीलेश भाई को फोन करो तो धवल का नाम बताएगा, धवल का फोन करो तो वागले का नाम बताएगा, वागले को फोन करो तो राहुल का नाम बताएगा, राहुल को नाम फोन करो तो बोलता है नीलेश भाई को मिलो। हम हर ऑफिसर से कांटेक्ट कर चुके हैं, लेकिन हमको कोई सॉल्यूशन नहीं मिल रहा है। इसके लिए हम आज हम ये सिटी लाइट के हाइड्रोलिक जोन में हम आके यहाँ पे सब बैठे हैं। करीबन सोसाइटी सौ सदस्य आ चुके हैं और सारी लेडीज और जेंट्स हम यहाँ पे बैठे हुए हैं। और अभी हम यहाँ पे आके हम दो घंटे से बैठे हैं और हम आप बोल रहे हैं कि साहब को हम आपके फेस टू फेस आप आके मिलिए, लेकिन कोई हमको आके मिल नहीं रहा है।
और और पानी की तकलीफ ऐसा है कि भेस्तान आवास है, वहाँ पे रोज शाम को साढ़े छह बजे से ग्यारह बजे तक वहाँ पे पानी मिल रहा है, लेकिन हमारे शांतिवन रेसिडेंसी में पानी क्यों नहीं मिल रहा है, उसका ये सॉल्यूशन हमको नहीं दे पा रहे और ना हमको ये पानी दे आप दे पा रहे। हमने कॉर्पोरेटर से भी कांटेक्ट किया, कॉर्पोरेटर भी है ना हमको पानी का टैंकर भेजते हैं और पानी का टैंकर से हम कितना लेंगे पानी, ये बताइए हम आपको। दो सौ परिवार रहने आ चुका है सोसाइटी में, क्या बीस पच्चीस परिवार का सोसाइटी है वो?
અમે શાંતિવન સોસાયટીમાંથી આવ્યા છે, ભેસ્તાનથી. અમે કેટલા ટાઈમથી અત્યારે હેરાન થઈએ છીએ. અત્યારે જેન્ટ્સ લોકોને તો વધારે ખબર ના હોય, એ લોકોને થોડાક ટાઈમ પૂરતી જ. જે લોકો લેડીસો ઘરમાં કામ કરે છે એને વધારે ખ્યાલ હોય પાણીની તંગી શું છે શું નહીં, એ લેડીસોને વધારે ખબર હોય. આખો દિવસ જેન્ટ્સ આવે એના માટે ખાલી અમારે બે બાલટી ભરીને રાખીએ છીએ. આ એક મહિનાથી અમે હેરાન થઈએ છીએ. કેવી રીતના ક્યાંથી પાણી ભરીને રાખીએ છીએ? જેન્ટ્સ લોકો અત્યારે ખાલી અમને સપોર્ટ કરે છે વધારે, પણ એ લોકોને અમે કેટલા ટાઈમથી કહીએ છીએ, ફોન કરીએ છીએ તો ફોન ઉચકતા નથી કે જવાબ આપતા નથી. આ છે શું પ્રોબ્લેમ? અમારે અહીંયા આવવાનું કારણ શું છે મેન કે ભાઈ અત્યારે વધારે તંગી આવી છે ત્યાં, એટલા માટે અમે અહીંયા છે પહોંચ્યા છે. બાકી અમારું કામ પતી જતું હોય તો અમે કંઈ આવવા માટે રાજી નથી અહીંયા. તમે અમારું અમારી બસ એ જ માંગણી છે કે તમે પાણીનો થોડો ફોર્સ વધારો ને ટાઈમ ટુ ટાઈમ પણ ભલે એક કલાક જ આપો, પણ પાણી જરા વ્યવસ્થિત આપો, પાણી જરા અમને વ્યવસ્થિત આપો.
કઈ જગ્યા અને શું માંગણી છે તમારી, કઈ?
अभी पानी आया भी था तो पूरा कचरा पानी आता, गंद का पानी।
હા, પાણી આવે છે તો પણ બહુ ખરાબ આવે છે પાણી. તમે આપો ભલે એક કલાક દોઢ કલાક આપો, પણ ક્લિયર પાણી આપો અને ફોર્સથી પાણી આપો કે માણસો બધા ભરી લે શાંતિથી પાણી. આટલી મોટી સોસાયટી છે, એટલી મોટી સોસાયટીમાં ખાલી થોડું પાણીથી કંઈ જ નહીં. ટેન્કર વાળા આવે છે તો એમ કહે છે તમે બાલટીઓથી પાણી ભરો. બાલટીએથી આપણી ટાંકી કેટલી ભરાય? પીવા પૂરતી ભરાય. બે બાલટીઓ તમે ભરીશું, બીજું કેટલું ભરાય? અત્યારે અત્યારે અમે એજ વાળી લેડીસો છે એ ભરી શકીએ, જે મોટી એજ વાળા છે એ કેટલું ભરવાના છે પાણી? એનાથી તો વધારે ભરાવાનું નથી. એટલા માટે અમે ખાલી એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમને પાણી આપો, ફોર્સથી આપો અને થોડું ચોખ્ખું પાણી આપો, બસ.